જય માતાજી ખેડૂત મિત્રો, હું હિરેન કથીરિયા, diploma in agriculture, Shri Hari agro centre Babra તરફથી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક નવી જ માહિતી, એક નવો જ તમને જાણવા જેવું મળે તેવી માહિતી લઈને આજે આવ્યો છું. આજે વાત કરવાનો છે મગફળીમાં જે પીળાશ પડે છે તેને દૂર કરવા શું કરવું અને શેના કારણે તે પીળાશ પકડે છે એના વિશે હું થોડી તમને માહિતી આપવાનો છું. તો ખેડૂત મિત્રો, જે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો તે ચેનલને સબસ્ક્રાઈબ કરે, લાઈક કરે અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરે. હવે આજે મગફળીમાં જે પીળાશ પડે છે એની વિશે વાત કરવાનો છું. એની સાથે આજ બીજી વાત પણ કરવાનો છું કે આપણને જો તાવ આવ્યો હોય, તે મેલેરિયા થયો હોય, ડેન્ગ્યુ થયો હોય અથવા ડેન્ગ્યુ થયો હોય, ચાલો એક આપણે માની લે આપણને ડેન્ગ્યુ થયો છે, તો ડેન્ગ્યુ થયો હોય તો એમાં આપણે તમે મેલેરિયાની દવા આપો તો હાલે? એ ચાલે? તમે જ વિચારીને કહેજો. બસ અત્યારે આ જ પોઝિશન ચાલી રહી છે કે મગફળીમાં પીળાશ છે પકડી છે અને ગમે લોકો ગમે દવા છાંટે. એનું શું કારણ છે, શું એના ઉણપ છે, શેની એને રાઈટ છે એ જાણતા નથી. તો આજે હું ખેડૂત મિત્રો એ વિશે જ વિડીયો આ બનાવું છું માહિતી આપવા માટે. તો શેના કારણે મગફળી પીળાશ પકડે છે, એનું શું કારણ છે, એના વિશે હું તમને આજે જાણકારી આપવાનો છું. કે મગફળી જે પીળાશ પકડે છે એના મુખ્યત્વે ત્રણ કારણ છે. પહેલી લોહ તત્વની ઉણપ છે, બીજી સલ્ફરની ઉણપ ને ત્રીજી નાઇટ્રોજનની પણ ઉણપ છે. અમુક આપણા રાજ્યના જિલ્લાઓમાં નાઇટ્રોજનની પણ ઉણપ છે. તો આ ઉણપ છે તો એને ઓળખવી કેવી રીતે, એવા ખેડૂત ભાઈઓ તમારા પ્રશ્ન છે પોતાનો હોય છે. તો એને હું તમને માહિતી આપું કે લોહ તત્વની ઉણપ છે એટલે કે ફેરસ. તો ફેરસની ઉણપ કેવી રીતે હું ઓળખું? તો તમારા વિડીયોમાં ફોટો પણ આવી ગયો છે એ બાબતે કે આ લોહ તત્વની તમે ઉણપ એ ફોટા જોઈને પણ તમે ઓળખી જશો કે પાંદડા જે ઉપલા જે નવા પાંદડા આવે છે એના પાંદડામાં પાંદડું તમને પીળું દેખાય છે પણ એની નસું જે લીલી દેખાય છે. તો આ જે પાંદડામાં આવું દેખાય તો તેમાં લોહ તત્વ એટલે કે ફેરસની ઉણપ હોય છે. હવે બીજી વાત કરું કે આ લોહ તત્વની ઉણપના કારણે મગફળીમાં ઉત્પાદનમાં 30થી 35થી 40%, એટલે 30થી 40% સુધીનો ઉતારામાં ફેરફાર થઈ શકે છે.
હવે બીજી સલ્ફર, તે સલ્ફરની ઉણપ છે તો એ મારે કેવી રીતે જાણવી, એ ખેડૂત ભાઈઓનો પણ પ્રશ્ન છે કે સલ્ફરની વાત કરું તો સલ્ફરમાં તેના ઉપલા જે નવા પાંદડા આવે છે મગફળીમાં, તમારા ફોટોમાં, વિડીયોમાં ફોટોમાં પણ આવે છે કે ઉપલા પાંદડા બધા પીળા દેખાય છે, એમાં નસું તમને લીલી દેખાશે નહીં. ફરીથી સાંભળી લેજો કે એમાં નસું પીળી દેખાશે, એમાં નસું લીલી નહીં દેખાય. તો આ જે પાંદડું છે અને આના કારણે છોડને જે ખોરાક જોઈએ છે તે ખોરાક નથી મળતો, એના હિસાબે માંડવીની વધ અટકે છે, એનું ઉત્પાદન ઘટે છે. તો ત્રીજી નાઇટ્રોજનની ઉણપ, એ તમે કેવી રીતે ઓળખી શકો એના વિશે વાત કરું તો એ નાઇટ્રોજનની ઉણપ છે એ નીચે આપણા મગફળી હોય એના નીચલા પાંદડા પીળા થવા લાગે છે, એમાં ધીમે ધીમે તે સુકાવા લાગે છે અને ઉપલા પાંદડા છે એ ધીમે ધીમે અડધા પીળા હોય અડધા લીલા હોય એવા જોવા મળશે. આ જે ઉણપ છે એ નાઇટ્રોજનની ઉણપ છે. તો ખેડૂત મિત્રો, આ પીળાશ પખ પડે છે એના કારણે આપણે 30થી 40%ના ઉત્પાદનમાં ફેર પડે છે. તમારે જે 40 મણનો ઉતારો આવતો હોય તો ત્યાં 30 મણનો જ ઉતારો આવે. તમારો એ એક મોટો નુકસાનકારક છે. તો આના કારણે આપણે શું કરવું? તો વાત કરું તો આને તો પેલી જે લોહ તત્વ ફેરસની ઉણપ છે તો એની માટે શું કરવું? તો વાત કરું તો લોહ તત્વ એટલે ફેરસ અત્યારે માર્કેટમાં ત્રણ તારા, પૃથ્વીનું ત્રણ તારા છે, ત્રણ એખા છે, એમાં ferrous sulphate plus citric acid plus amino acid આવે છે. બીજું હીરાખણી, એમાં ફેરસ સલ્ફેટ અને બીજું લીંબુના ફૂલ એ સિટ્રિક એસિડ, અને ત્રીજું તમે ગમે લઈ શકો તે માઇક્રોન્યુટ્રન્ટ છે, ગમે લઈ શકો. તો આનું પંપે માપ શું છે એ તમને જણાવી દઉં. વિડીયો કાઢ.